સંતગણ, ઉપસ્થિત સૌ વાલા ભાવિક ભક્તો, ભાઈ અને બહેનો, આજે બાબુરામ મહારાજને પહેલી પુણ્યતિથિ છે અને એના પ્રસંગે આપણે મળ્યા છીએ, તો ભગવાનને પ્રાર્થના કરીએ કે એમના આત્માને શાંતિ આપે. અને બ્રહ્માકુમારીના દીદીએ જે કહ્યું હતું કે સોનાની ચમચી એમના હાથમાં હોય ને એ રીતનો એમના એવો વાસ થાય, સદાય સુખમાં રહે એવી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ. ખૂબ ઉમદા વિચારો અને બધા જ લોકોને જીવનમાં સારા સંસ્કાર આવે, બધા લોકો જીવન સારું જીવતા થાય એ રીતના વિચારો આપવાનું કામ આ પરિવાર કરી રહ્યો છે. એ ખૂબ આનંદની વાત છે. આ પણ એક ખૂબ મોટી સેવા છે. જીવનની અંદર એક વ્યક્તિને પણ જો આપણે સાચો રસ્તો બતાવીએ તો એ પણ ભગવાનનું કામ છે. એના દ્વારા એનું જીવન સુધરે અને એના પછી આખી એની પેઢી સુધરે તો એ કેટલું મોટું પુણ્યનું કામ છે. તો પૂજ્ય શંકરજી મહારાજ, એમના પછી બાબુરામજી, આજે પ્રવીણરામ મહારાજ પણ એ કામ કરી રહ્યા છે. ડાકોરથી આપણી વચ્ચે કિરણરામ મહારાજ પણ આવ્યા છે. તો સમાજની અંદર સંસ્કારોનું સિંચન થાય અને બધાને પરમાત્માની નજીક લઈ જવાનું કામ જે થઈ રહ્યું છે ખૂબ આનંદદાયક છે. આજે ડેરીના ચેરમેન તરીકે મને એ બાબતનો આનંદ થાય કે આજે ગીર ગાયની ગૌશાળા અહીં શરૂ થઈ છે. હમણાં વાત થઈ કે ગાયની અંદર 33 કરોડ દેવતાઓનો વાસ છે. એ ખૂબ સાચી અને પ્રૂવ થયેલી વાત છે. અને ગાય આધારિત જીવન જીવતા થઈએ આપણે બધા, એ દિશામાં વિચાર કરવાની પણ જરૂરિયાત હવે ઊભી થઈ છે. આપણે જ્યારે આઝાદ થયા એ વખતે આપણી જમીનની અંદર જે નાઇટ્રોજન હતો એ રાસાયણિક ખાતરના ઉપયોગના કારણે અત્યારે ઘટતો ગયો છે અને જમીનની જે ફળદ્રુપતા હતી એ અત્યારે બિલકુલ ઓછી થઈ ગઈ છે, આપણે બધા જાણીએ છીએ. અને એના દુષ્પરિણામો પણ અત્યારે આપણે ભોગવી રહ્યા છીએ. કેન્સર જેવી બીમારી હોય, બીજા બધા રોગો હોય, એ બધું આપણી ધરતી માતા કુપોષિત થઈ છે એના કારણે પ્રશ્નો ઊભા થયા છે. વધુ ઉત્પાદન મેળવવાની લાલચમાં આપણે બધાએ રાસાયણિક ખાતરનો ઉપયોગ વધાર્યો અને એની અસર આપણી ધરતી માતા ઉપર થઈ. તો આ ધરતી માતા જે કુપોષિત થઈ છે એને સુપોષિત કરવી હોય તો બે કામ કરવા પડશે. પહેલું કામ છે ગાય આધારિત ખેતી.
ગાય આધારિત ખેતી કરીશું તો ગૌમૂત્રમાં એટલા બધા ગુણ છે કે આપણા ગુજરાતના રાજ્યપાલ આદરણીય આચાર્ય દેવવ્રતજી જિલ્લે જિલ્લે જઈને આ વાત સમજાવે છે કે ગૌમૂત્રની અંદર કેટલા ગુણ છે અને ગૌમૂત્ર દ્વારા આપણે ખેતી કરીએ તો એના શું સારા પરિણામ મળી શકે છે. અને બીજું કામ કરવાનું છે, આપણે ફર્ટિલાઇઝરનો ઉપયોગ ધીમે ધીમે ઓછો કરીએ. બધાને એવું થતું હશે કે ફર્ટિલાઇઝર વાપરીએ તો જ ઉત્પાદન વધુ મળે, પણ એવું નથી. ગૌ આધારિત ખેતી કરતા થઈએ તો કદાચ પહેલાં એક બે વર્ષ ઉત્પાદન ઓછું મળશે, પણ પછીના વર્ષોમાં એ ઉત્પાદન જે ખાતર નાખવાથી થાય છે, રાસાયણિક ખાતર નાખવાથી એટલું જ ઉત્પાદન મળતું થાય છે. અને તમને બધાને ખબર, તમે ખેતી સાથે જોડાયેલા છો, જમીનની અંદર જે અળસિયા હતા એ અળસિયા અત્યારે અદ્રશ્ય થઈ ગયા છે. એ અળસિયું હતું એ આપણો વગર પૈસાનો મજૂર હતો. હું કહું એ બરાબર સમજજો વાત તમે. આપણો વગર પૈસાનો ભાગ્યો હતો. એ આખો દિવસ આમ આમ જમીનમાં કર્યા જાય, જમીનની ફળદ્રુપતા વધે અને એનો વિકાસ દર એટલો બધો હોય છે કે એના બચ્ચા એટલા બધા થાય કે જમીનને ઓછી બનાવે અને જમીનની અંદર પાણી સીધું ઉતરતું થાય એ રીતની વ્યવસ્થા કુદરતે ગોઠવેલી હતી. પણ રાસાયણિક ખાતરનો ઉપયોગ ચાલુ થયો, એના કારણે અળસિયા પણ જમીનમાં નીચે ઊંડા ઉતરી ગયા અથવા તો એ નામ શેષ થઈ ગયા છે. હું આપને વિનંતી કરું છું કે તમે ગૌ આધારિત ખેતી શરૂ કરશો, એક વર્ષની અંદર જ જમીનની અંદર તમને અળસિયા ફરી દેખાવા લાગશે અને એ ઉપયોગ કરવાથી જે ઉત્પાદન થશે એ સાચા અર્થમાં આ ધરતી માતાની તો સેવા છે જ, પણ સાથે સાથે આપણે પણ આવનારી પેઢીને શું આપવું છે એ વિચાર કરવાની જરૂર છે. તમને જાણી નવાઈ લાગશે, દુનિયાના ઘણા એવા દેશ છે કે જ્યાં આજે પણ આ ખાતરને એ દેશની અંદર એન્ટ્રી જ નથી, ફક્ત છાણ અથવા ગૌમૂત્ર, અને તો પણ આજે એમની ફળદ્રુપતા એવી ને એવી જ. આપણે આઝાદ થયા એ વખતે જરૂર હતી ઉત્પાદન વધારવાની, કારણ કે અનાજ બહારથી લાવવું પડતું હતું. એ વખતે હાકલ કરી હતી લાલ બહાદુર શાસ્ત્રીએ, પણ એ પછી જે ઉપયોગ ઘટવો જોઈએ એ ઘટવાની જગ્યાએ વધતો ગયો, એના કારણે આજે આ સ્થિતિ ઊભી થઈ છે. ત્યારે આજે આવા ધાર્મિક કાર્યક્રમોના માધ્યમથી બધા લોકોના સમજ આપીએ તો ખૂબ આ મોટી માનવ સેવા છે. અને અમારી દૂધસાગર ડેરી પણ હમણાં પ્રવીણરામજીએ કહ્યું કે આઈસીડી પ્રોગ્રામ દ્વારા આ 12 દુધાળા પશુની યોજના જે છે સરકાર તરફથી એનો જે લાભ મળે છે એ બધા જ લાભ અપાવવા માટે દૂધસાગર ડેરી પણ કટિબદ્ધ છે. દૂધસાગર ડેરી પણ એની અંદર આગળ આવીને જે પણ ખેડૂતને આ પ્રમાણે લોન લેવી હોય, કામ કરવું હોય, એ બધાની અંદર ફક્ત અરજી કર્યા પછી બાકીનું બધું ફોલો કરવાનું કામ દૂધસાગર ડેરી કરે છે. એટલા માટે કે આપણા ખેડૂતને, આપણા પશુપાલકને બેંકોના ધક્કા ખાવા ના પડે, એ ફક્ત અરજી કરે, બાકીનું બધી પ્રોસેસ જે કરવાની હોય એ ડેરી દ્વારા થાય, એ રીતની વ્યવસ્થા અમે ગોઠવી છે. મને જણાવતા આનંદ થાય છે, હમણાં 2 દિવસ પહેલાં જ દિલ્હીની અંદર આપણો જે પ્લાન્ટ છે, તો દિલ્હીની બજારની અંદર પણ ગીર ગાયના દૂધની માંગ ઊભી થઈ છે. આપણી પાસે નહોતું એટલે અત્યારે ભાવનગરથી રોજ 20,000 લીટર દૂધ અમે લઈએ છીએ ભાવનગર ડેરી પાસેથી, અને 1400 કિલોમીટર દૂર દિલ્હીમાં લઈ જઈને એ દૂધનું માર્કેટિંગ ચાલુ કર્યું છે. આવનારા દિવસોમાં હજુ પણ માર્કેટ વધવાનું છે. મારી આપને વિનંતી છે, મારી કલ્પના પણ છે કે આપણી ગીર ગાય હોય, કાંકરેજ ગાય હોય, આની અંદર A2 તત્વ આવેલું છે પ્રોટીન. આ આપણી દેશી ગાયનું સંવર્ધન આપણે કરીએ અને ડેરી પણ આવનારા દિવસોમાં વ્યવસ્થા કરવા જઈ રહી છે. મને એ પણ ખબર છે કે આ ગાય રાખવી ખૂબ મોંઘી છે, દૂધ ઉત્પાદન ઓછું આવે છે, HF ગાયના સામે દૂધ ઓછું હોય છે, એ મેં જાણીએ છીએ. એટલે હું જાહેરાત કરું છું કે આવી A2 milk જે હોય, એ દેશી ગાય હોય, ગીર ગાય હોય, એનું દૂધ ઉત્પાદન થશે, એનો દૂધનો ભાવ પણ અલગ ચૂકવીશું અને સંપાદન પણ અલગ કરી અને દૂધના ભાવ વધુ આપી અને સાચા અર્થમાં ગૌ માતાની સેવા કરવાનું કામ દૂધસાગર ડેરી કરવા જઈ રહી છે. વર્ષોથી જે આપણો વારસો હતો એ આપણે વધુ ઉત્પાદનની લાલચમાં આપણે વારસો ગુમાવી ચૂક્યા છે. પણ અત્યારે આવા ધાર્મિક મેળાવડા હોય, બીજા બધા પ્રસંગો હોય, એની અંદર આવા મહાપુરુષો દ્વારા વિષય મુકાય તો સાચા અર્થમાં ધર્મની સાથે આપણે આ પણ મોટું માનવ સેવાનું કામ કરી શકીએ છીએ. દૂધસાગર ડેરીએ પણ આપણા આદરણીય ગવર્નર આચાર્ય દેવવ્રતજીને બોલાવી અને 1000 ખેડૂતની શિબિર અમે કરી હતી આજથી 2 વર્ષ પહેલાં. અને તમે કલ્પના કરો કે જે રાજ્યના ગવર્નર હોય એને આટલો મોટો વૈભવી બંગલો હોય, આટલો નોકર ચાકર હોય, તો એને શું કામ છે દરેક જિલ્લે જિલ્લે ફરીને લોકોને સમજાવે કે દેશી ગાય આધારિત ખેતી કરતા થાઓ, ખાતરનો ઉપયોગ ઓછો કરો. પણ આ સાચા અર્થમાં માનવ સેવાનું કામ છે અને આપણા ગવર્નર સાહેબ આપણને ખૂબ સારા મળ્યા છે. એ પણ વારંવાર અમને કહેતા હોય છે કે જ્યારે પણ તમારે ખેડૂતની શિબિર કરવી હોય મને કહેજો, હું ચોક્કસ આવીશ. બધાને ખબર હશે, આજથી 2 વર્ષ પહેલાં દૂધસાગર ડેરીમાં આપણે બોલાવી અને શિબિર કરી હતી અને એમાંથી ઘણા ખેડૂતોએ એ કામ શરૂ કર્યું છે.
દૂધની સાથે સાથે શાકભાજી, અનાજ પણ ઓર્ગેનિક રીતે પેદા કરતા થઈએ, ખાતર વગર પેદા કરતા થઈએ, તો એના માટે પણ દૂધસાગર ડેરીએ પહેલ કરી છે. કારણ કે એ ઉત્પાદન થાય એનો ખર્ચો વધુ આવતો હોય છે અને ઉત્પાદન ઓછું થતું હોય તો એનો જે ભાવ વધુ લેવો પડે. આપણે સામાન્ય રીતે ઘઉંનો ભાવ હોય એની જગ્યાએ આવા ખાતર વગર પકેલા ઘઉં હોય કે બાજરી હોય તો ભાવ વધુ આપવો પડે. ત્યારે ખેડૂતને કે પશુપાલકને માર્કેટ ના મળતું હોય, એટલા માટે દૂધસાગર ડેરીએ પોતે આગળ આવી અને આ પ્રકારના ઉત્પાદન જે પણ ખેડૂત પકવશે એ દૂધસાગર ડેરી એના ભાવથી લેશે અને બજારની અંદર અમૂલના નામથી પેક કરીને વેચવાનું કામ પણ દૂધસાગર ડેરીએ શરૂ કર્યું છે. મને જણાવતા આનંદ થાય છે કે ગયા વર્ષે આપણે ઘઉં પણ લીધા હતા અને આપણા સમી હરિત વિસ્તારની અંદર દેશી ચણા પાકે છે, એની અંદર એ લોકો કોઈ દિવસ ખાતર નાખતા નથી. તો જેટલા પણ ખેડૂતોએ જેટલા પણ ચણા આપ્યા એ બજારનો જે સામાન્ય ભાવ હોય એના કરતાં દોઢા ભાવથી લઈ અને અમે અમૂલના નામથી આખા દેશની અંદર વેચવાનું કામ કર્યું હતું. આવનારા દિવસોમાં આપણે લેબોરેટરી પણ સ્થાપવા જઈ રહ્યા છીએ કે ખરેખર આ ઉત્પાદનની અંદર રાસાયણિક તત્વ છે કે નહીં, કારણ કે જ્યારે અમૂલના નામથી બજારમાં લોકો ખરીદતા હોય તો આપણી વિશ્વસનીયતા ઉપર અસર ના થાય, એટલા માટે લેબોરેટરીમાં ચેક કર્યા પછી આ પ્રકારના ઉત્પાદનો, દૂધ હોય, અનાજ હોય, શાકભાજી હોય, આ બધાની અંદર કામ કરવા દૂધસાગર ડેરી જઈ રહી છે. એટલા માટે જઈ રહી છે કે ખેડૂતને પણ એનું બજાર મળી રહે અને જે લોકોને આવું સારું ખાતર વગરનું, ઝેર વગરનું ખાવું છે એને પણ મળી રહે, એટલા માટે દૂધસાગર ડેરી આ બંને વચ્ચે સેતુ બનીને કામ કરવા જઈ રહી છે. આ પ્રમાણેના અનેક પ્રકારના કામો કરી રહ્યા છીએ. અમે પણ જ્યારે આજે 4 વર્ષ પૂરા થયા દૂધસાગર ડેરીમાં, ત્યારે તમે બધાએ આશીર્વાદ આપી અમને વહીવટ આપ્યો હતો. અમે પણ એવું સમજીએ છીએ કે દૂધસાગર ડેરી એ અઢી જિલ્લાની કામધેનુ છે. ડેરીને અમે માતા તરીકે જોઈએ છીએ. આ દૂધસાગર ડેરી એ માતા છે. 5 લાખ પરિવારનું કલ્યાણ કરતી હોય એ આપણી માતા 65 વર્ષથી જે રીતે કામ કરી રહી છે એ દૂધસાગર ડેરીને વધુ સમૃદ્ધ કરવાનું કામ આપણું બધાનું છે. અને એટલા જ માટે હું વારંવાર બધી સભાઓમાં કહેતો હોઉં છું કે સવારે 4 વાગે ઉઠીને મારી બહેનો આટલી મહેનત કરતી હોય અને એ વહીવટની અંદરથી એક પણ રૂપિયાનો બગાડ થશે તો ભગવાન પણ માફ નહીં કરે, ધ્યેય સાથે અમે કામ કરી રહ્યા છીએ. આપણે બધા સાથે મળી હજુ પણ આ વ્યવસાયને મજબૂત બનાવીએ. હજુ પણ ગામડાની અંદર જે આપણા ભાઈ બહેનો છે એને આ રોજગારી ઘેર બેઠા જે મળે છે એ સમૃદ્ધ થાય અને હજુ પણ ડેરી વધુ વિકાસ કરે એ દિશામાં અમે સૌ કામ કરી રહ્યા છીએ. આપણે બધા સાથે મળીને આ દિશામાં આગળ વધીએ. આજના પ્રસંગે મને બોલાવી મારું સન્માન કર્યું બદલ પ્રવીણરામજી મહારાજ એમના પરિવારનો આભાર માનું છું અને બધા જ સંતગણોને હું આદર સાથે નમન કરી મારી વાતને પૂરી કરું છું. અસ્તુ, ભારત માતા કી જય.